આ કથાના યજમાન પ્રિય શ્રી પી એન માલી અને એમનો પરિવાર, ભગવાન એમને દરેક સારા કાર્યની અંદર નિમિત્ત બનાવે છે. મેં સાંભળ્યું અને મેં જાણ્યું એ મુજબ કોરોનાના કાળમાં પણ ભાઈ પીએન માળીએ ખૂબ સેવા આજુબાજુના વિસ્તારની અને લોકોની કરી, ગાયોની ખૂબ સેવા કરી, અનેક ગૌશાળાની સેવા કરી. આ જ્ઞાન યજ્ઞમાં એ માત્ર મુખ્ય યજમાન ન બન્યા, પણ એક મહત્વના સ્તંભ બની અને એમણે આખા આયોજનને સારી રીતે સંપન્ન થાય એ માટે બાપુની સાથે રહી અને ખૂબ સહયોગ કર્યો. એટલે માળી પરિવારને પણ ખૂબ ખૂબ હૃદયના આશીર્વાદ. મારો નિવાસ પણ એમના ફાર્મ હાઉસ ઉપર રહ્યો. ખૂબ પ્રેમથી એમણે આતિથ્ય અને મારી સુખાકારીનું ધ્યાન રાખ્યું. ત્યાં પણ જે લોકો સેવામાં હતા એ બધાને પણ ખૂબ ખૂબ આશીર્વાદ. ચિરંજીવી અક્ષય એ સતત ગાડીમાં મારી સાથે રહ્યો, બીજું બધું છોડીને મને લાવવા લઈ જવાનું બધું કામ, વાલી દીકરી અને આખો પરિવાર, એમને ખૂબ ખૂબ હૃદયના આશીર્વાદ. નાની ભાખરના સમસ્ત ગ્રામજનો અને નાની ભાખરના નાના નાના પણ બહુ મોટી ભાવનાવાળા બધા દાતાઓ આખા ગામે અને બલકે આખા વિસ્તારે આ ઉત્સવને પોતાનો ગણી અને એની જવાબદારી ઉઠાવી લીધી. એ બધાને નાની ભાખરની યુવા ટીમ, વિશ્વ હિન્દુ પરિષદની યુવા ટીમ, આરએસએસની યુવા ટીમ, આ બધા જ લોકો જેણે જેણે આ આયોજનમાં એક યા બીજા રૂપે આહુતિ આપી છે એ સૌને યાદ કરીને પરમાત્માને પ્રાર્થના કરું છું.